જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર ટિક્કા. બહાર રેસ્ટોરન્ટમાં, હોટલમાં તો આપણે પનીર ટિક્કા ઘણી વખતે ખાઈએ છીએ, પણ આજે આપણે એકદમ સરળ રીતે તંદૂર કે ઓવન વગર જ ઘરે તવા ઉપર બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું આ પનીર ટિક્કા બનીને તૈયાર થાય છે. અને આપણે આજે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ પનીર ટિક્કા ઘરે જ બનાવીને તૈયાર કરીશું. નાનાથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે એવું આપણે આ પનીર ટિક્કાની રેસીપી બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ પનીર ટિક્કા. તો પનીર ટિક્કાની રેસીપી બનાવવાનું શરૂ કરીશું. પનીર ટિક્કા બનાવવા માટે સૌથી પહેલાં આપણે દહીં લેવાનું છે. પેકેટ કે ડબ્બાનું દહીં લો કે ઘરનું દહીં લો તો પણ તમારે આ રીતના ચાળણીમાં તેને કાઢી અને તેનું બધું જ પાણીને નિતારી લેવાનું છે. આ રીતના આપણે બધું પાણી નિતારવા દઈશું. દહીંને આપણે સાઈડમાં મૂકીશું. તો પનીર ટિક્કા બનાવવાની આપણે સામગ્રી જોઈ લઈશું. તો આપણે એક કેપ્સિકમ લીધું છે. મેં અત્યારે આ રીતના લાલ મરચું છે તે લીધું છે. તમારી પાસે કેપ્સિકમ લાલ મરચું હોય તે પણ તમે લઈ શકો છો. બે ડુંગળી લીધી છે અને બસો ગ્રામ મેં પનીર લીધું છે. તમે લીલા પીળા કોઈ પણ કેપ્સિકમનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતના માર્કેટની અંદર કે મોલની અંદર તમને સ્ટીક મળી જશે. તો આપણે તેને પણ પાણીમાં દસ મિનિટ માટે પલાળી દેવાની છે. ત્યારે મેં આ મોટી સ્ટીક લીધી છે, તમે નાની પણ લઈ શકો છો. તો હવે આપણે આ બધી શાકભાજી અને પનીરનું સરસ કટિંગ કરી લઈશું. તો આપણે આ રીતના પનીરના પીસ કરી લીધા છે. કેપ્સિકમના, લાલ કેપ્સિકમના અને ડુંગળીના પણ આ રીતના આપણે પીસ કરી લીધા છે. હવે આપણે શાકભાજીને સાઈડમાં મૂકીશું અને એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે દહીંને જે પાણી નિતરવા માટે મૂક્યું હતું તે એડ કરીશું. તો મેં અત્યારે આ બે ટેબલ સ્પૂન જેટલો ચણાના લોટને શેકી લીધો છે. તો હવે આપણે તેની અંદરથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે મીઠું નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણાનો પાવડર નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. હોટલની અંદર પનીર ટિક્કાની અંદર ફૂડ કલર નાખવામાં આવે છે, પણ આપણે ફૂડ કલરનો ઉપયોગ નહીં કરીએ. આ રીતના આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરીશું. એકદમ સરસ આપણા પનીર ટિક્કા બનીને તૈયાર થશે. પિંચ જેટલી આપણે હળદર નાખીશું. થોડોક આપણે અજમો નાખીશું. અજમા નાખવાથી એકદમ પનીર ટિક્કાની અંદર સરસ ફ્લેવર આવે છે. પનીર ટિક્કા હોય એટલે આપણે થોડી તેની અંદર સૂકી કસૂરી મેથીને આ રીતના હાથેથી મસળી અને પછી એડ કરીશું. થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. કોઈ પણ તેલ તમે આ પનીર ટિક્કાની અંદર નાખી શકો છો. થોડુંક આપણે લીંબુનો રસ નાખીશું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું.
એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લીધું છે. અત્યારે તમારે મસાલાને ચેક કરી લેવાના. કોઈ પણ મસાલા થોડા ઘણા ઓછા હોય તો તમે અત્યારે જ એડ કરી શકો છો. પનીર નાખ્યા પછી તમે મસાલાને એડ કરવા જશો તો પનીર તમારું તૂટી જશે, એટલે તમારે અત્યારે જ મસાલાને ચેક કરી લેવાના. હવે આપણે તેની અંદર સૌથી પહેલાં પનીર એડ કરીશું અને પનીરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણે પનીરને મિક્સ કરવાનું છે. બધો જ મસાલો ઉપર કોટ થઈ જાય એ રીતના આપણે હળવે હાથેથી આ મિક્સ કરવાનું છે. આ રીતના પ્રોપર આપણે કોટ કરી લેવાનું છે અને પ્લેટની અંદર મૂકતા જઈશું. આપણે હોટલમાં મળે છે એ રીતના જ આ ઘરે તવા ઉપર પનીર ટિક્કા બનાવી રહ્યા છીએ. ખૂબ જ ટેસ્ટી આ પનીર ટિક્કા બનીને તૈયાર થાય છે. તો આપણે આ રીતના પનીરને સરસ કોટ કરી લીધું છે. હવે આપણે જે મસાલો વધ્યો છે એની અંદર આપણે ડુંગળી, લાલ કેપ્સિકમ, લીલા કેપ્સિકમને નાખીને પછી આપણે અને બધું જ આપણે મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતના સરસ તમારે બધાની ઉપર મસાલો કોટ થાય એ રીતના તમારે મિક્સ કરવાનું છે. પનીરને આપણે પહેલે અલગથી કરી દીધું છે, કારણ કે પનીર બહુ જ સોફ્ટ હોય છે એટલે તે ભાગી ના જાય. અને કેપ્સિકમ ડુંગળીને આપણે આ રીતના બરાબર સારી રીતે મસાલાને ઉપર ચડી જાય ત્યાં સુધી આપણે કોટ કરીશું. તો બધા જ મસાલાની અંદર તો આપણે કેપ્સિકમ અને ડુંગળીને કોટ કરી લીધા છે. તો આપણે મસાલાને કોટ કરી પછી અડધા કલાક માટે તેને રેસ્ટ આપીશું. અડધા કલાક પછી આપણે એકદમ સરસ શાક એકદમ સરસ મેરિનેટ થઈ ગયા છે. તો આપણે જે સ્ટીક લીધી હતી તેને મેં પાણીમાં પલાળી દીધી હતી. હવે આપણે આપણે સૌથી પહેલાં કેપ્સિકમ લઈશું અને તેને આપણે સ્ટીકની અંદર આ રીતના પરોવીશું. પછી આપણે ડુંગળી લઈશું. હવે આપણે પનીર લઈશું અને પનીરને પણ આપણે હળવે હાથે આ રીતના આપણે લગાવી દઈશું સ્ટીકની અંદર. ફરીથી આપણે રેડ કેપ્સિકમ લઈશું. આ રીતના આપણે બધી સ્ટીકને એકદમ સરસ બનાવીને તૈયાર કરી લઈશું. ફરીથી આપણે બીજી સ્ટીક લઈશું અને રેડ કેપ્સિકમ લગાવીશું. તો આપણે બીજી પણ આ જ રીતના સ્ટીક તૈયાર કરી લીધી છે. તો બધા જ આપણે આ રીતના પનીર ટિક્કાને તૈયાર કરી લઈશું. તો આપણે પાંચે સ્ટીક એકદમ સરસ તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને તંદૂર વગર જ આપણે ઘરે તેને તવા ઉપર બનાવીશું, કારણ કે દરેકના ઘરે ઓવન કે તંદૂર નથી હોતું. તો આપણે એકદમ સરળ રીતે આપણે આજે તવા ઉપર તેને બનાવીને તૈયાર કરીશું. તેની માટે મેં આ ગેસ ઉપર તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. આ રીતના કોઈ પણ નોનસ્ટિકનો તવો હોય તે જ તમારે લેવાનો. હવે આપણે તવા ઉપર તેલ નાખીશું. તમે બટરમાં પણ બનાવી શકો છો. હું અત્યારે તેલનો ઉપયોગ કરી રહી છું. હવે આપણે જે સ્ટીક બનાવીને રાખી છે તે આપણે તવા ઉપર મૂકીશું.
આ રીતના તમે જોઈ શકો છો, બધી સ્ટીક આપણી તવા ઉપર આવી ગઈ છે. ગેસ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આ સ્ટીકને થવા દેવાની છે. તો આપણે સાઈડ ચેન્જ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ નીચેની સાઈડમાં તેની એકદમ સરસ શેકાયું છે. હજુ તો તે થોડુંક બ્રાઉન કલરનું થયું છે. આપણે એકદમ સરસ તેને બધી સાઈડમાં ફેરવી ફેરવીને શેકવાનું છે. હવેથી તમે પણ તંદૂર વગર પણ ઘરે એકદમ ઇઝીલી રેસ્ટોરન્ટ સ્ટાઇલ તવા ટિક્કા બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને આ રીતના તમે કંઈક નવું બનાવશો તો બાળકો અને બધા જ ઘરની અંદર ખુશ થઈ જશે ખાઈને. આ આ રીતના તમે ઇઝીલી ફેરવી ફેરવીને સરસ શેકી શકો છો. આ શેકાય છે અને એકદમ સરસ આખા રસોડાની અંદર શેકાવાની એકદમ સરસ ફ્લેવર આવી રહી છે. તમારી પાસે નોનસ્ટિક તવો ના હોય તો તમે જે રીતના મેં આ આગળ પ્રોસેસ બતાવી તે રીતના તમે કરીને આપણે એક આ રીતના લઈ લઈશું અને તો આપણે ધીમા ગેસ ઉપર આ રીતના શેકશું તો પણ એકદમ સરસ સ્મોકી ફ્લેવર આવશે. જે આપણા તંદૂરી ફ્લેવર આવતી હોય છે હોટલની અંદર, એ જ રીતના આ પનીર ટિક્કાની ફ્લેવર આવશે અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો તમે આ રીતના પણ કરી શકો છો. એકદમ સરસ આપણી સ્ટીક બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બધી સાઈડમાંથી એકદમ સરસ શેકાઈ ગઈ છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો હવે આપણે પનીર ટિક્કાને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું મસ્ત ગરમા ગરમ પનીર ટિક્કા. એકદમ ખાવાની મજા પડી જાય એવું આપણું આ પનીર ટિક્કા બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને લીલી ચટણી સાથે સર્વ કરીશું, લીંબુવાળી ડુંગળી સાથે સર્વ કરીશું. એકદમ ખાવાની મજા આવી જાય એવું આપણું આ તો તવા પનીર ટિક્કા બનાવીને તૈયાર કર્યું છે. તેનું કોટિંગ, તેનો મસાલો, તેની ફ્લેવર એકદમ સરસ આવી રહી છે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ પનીર ટિક્કા બનાવીને તૈયાર કર્યું છે. હવેથી તમે પણ ઘરે તવા ઉપર પનીર ટિક્કા આસાનીથી બનાવી શકો છો. કોઈ પણ તહેવાર કે કોઈ ફંક્શન હોય તો તમે કે ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો પણ તમે ફટાફટ આ રીતના પનીર ટિક્કા બનાવીને સર્વ કરશો તો બાળકોથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો હવેથી તમે પણ ઘરે આ રીતના પનીર ટિક્કા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પનીર ટિક્કાની રેસીપી કેવી લાગી. જો તમને આ પનીર ટિક્કાની રેસીપી ગમી હોય, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.